આ મિત્રો સરસ્વતી નદી છે, ત્યાં પાણી જે ડેમમાંથી છોડવામાં આવ્યું છે ને આ નદી ફૂલ જાય છે. આજે તો પાણી ઓછું થઈ ગયું છે, બે દિવસ પહેલાં છોડવામાં આવ્યું હતું. શેભર શેરપુરા સરસ્વતી નદી અને આ પાણી જાય રહ્યું છે ફૂલ જોશમાં. હમ ગેટ બંધ કરી દીધો ને હવે. આ નદી પીલુચા, ડાલવાણા, સીધી સિદ્ધપુર સરસ્વતી. આ જે કુંવારીકા નદી કહેવામાં આવે છે એ જ નદી છે મિત્રો. તમે આ જોઈ શકો છો પૂરો વ્યૂ. અમે અને ઉમેદભાઈ બે જણા આવ્યા છે નદી જોવા. અને એક આ મિત્રો અહીંયા મંદિર છે, એ ફૂલ પાણી આવ્યું હતું, મંદિર ઉપરથી પાણી જતું હતું, પણ મંદિર હજી એમને એમ છે. આ જો તમે જોઈ લો મંદિર, મંદિરને કોઈ નુકસાન નથી થયું. હજી શિકોતર માતાનું મંદિર છે મિત્રો, નાનું જ છે પણ તેને કોઈ આંચ આવી નથી. ઉપર જે પતરા લગાવેલા હતા બે, એ જતા રહ્યા છે, બાકી મંદિર એમને એમ હજી ઊભું છે. અને આગળ મુક્તેશ્વર ડેમ છે, ત્યાંથી પાણી છોડ્યું એટલે આ સરસ્વતી નદીમાં પાણી આવ્યું ને આ સીધું જાય સિદ્ધપુર. તો બે દિવસ પહેલાં ગેટ ખોલ્યા હતા, પણ આજે પાણી ઓછું થઈ ગયું મિત્રો. હવે નકર તમે જોઈ શકો છો પેલી ધાર દેખાય ત્યાં સુધી પાણી જતું બધું, બે કાંઠા ફૂલ હતા. અને હવે ફેરી વરસાદ વધારે આવે તો પાણી છોડવામાં આવશે.